પાણી અનેક ગામમાં ઘૂસ્યા છે. Mangrol અને Olpad તાલુકાના ગામડાઓમાં પાણી ઘૂસી ગયા છે. કોસંબા નજીક કુવારજા ગામોની અનેક સોસાયટીમાં પાણી ભરાયા છે. કુવારદાની સાઈ રિવર, નંદની, વિશ્વાસ સહિતની સોસાયટીમાં પાણી ઘૂસી ગયા છે. 5 જેટલી સોસાયટીઓ, એપાર્ટમેન્ટના લોકો પાણીમાં ફસાઈ ગયા છે. Kim નદીના પાણી ફરી વળતા જ માર્ગો અવરજવર માટે બંધ થયા છે. સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ફરી વળતા જ હાલાકી થઈ છે. Kim નદીના પાણી ફરી વળતા જ હજારો પરિવારોને હાલાકી ભોગવવી પડી રહી છે.
ઉપરવાસમાં વધારે પડતા વરસાદને કારણે જે અત્યારે Kim નદી જે ઓવરફ્લો થઈને જે ચાલી રહી છે, એમાં અમારા કુવાડાની આસપાસના વિસ્તારમાં જે વિશ્વાસ રેસિડેન્સી છે, પછી રણછોડનગર છે, નીલકંઠનગર છે, નંદની રેસિડેન્સી, એમાં સારું એવું પાણી ભરાયું છે. અત્યારે હાલની પરિસ્થિતિમાં 35થી 40 લોકોનું સ્થળાંતર કરીને અમે સનરાઈઝ સ્કૂલની પાસે એમને સ્થળાંતર કરીને ત્યાં લઈ ગયા છે અને રહેવાની, જમવાની અને બીજી બધી વ્યવસ્થા પણ અમે કરી છે અને હજુ 10થી 15 જણાના લોકોને રેસ્ક્યુ કરીને કાઢવાની તૈયારીમાં છે અત્યારે હાલમાં.
Kim નદી ગાંડીતુર બનતા Kim નદીના પાણી ચારે કોર ફરી વળ્યા છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું Mangrol તાલુકાના કુંવરદા ગામની સીમના છે, જ્યાં થોડા જ અંતરે Kim નદી આવી છે અને Kim નદીની બાજુમાં જ જે તટો પર આવેલી આ સોસાયટીઓ છે, 5 જેટલી સોસાયટી આવેલી છે, તેમાં Kim નદીના પાણી છે તે ફરી વળ્યા છે. મહત્વનું છે કે આ Kim નદીના કિનારે કુંવરદા ગામની સીમમાં વિશ્વાસ રેસિડેન્સી, નંદની રેસિડેન્સી તેમજ સાંઈ રિવર રેસિડેન્સી સહિત અનેક એપાર્ટમેન્ટો આવ્યા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે ચારે કોર Kim નદીનું પાણી ફરી વળ્યું છે અને જનજીવન છે તે ઠપ થઈ ગયું છે. મહત્વનું છે કે આ Kim નદીથી Kim ગામ અને કોસંબા ગામને જોડતો ટૂંકો ગાયકવાડી માર્ગ છે, તેની ઉપર કમરસમાથી લઈને ગળાડૂબ પાણીઓ હોવાના કારણે આ માર્ગ છે તે અવર જવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. બીજી તરફ કેમેરામેન કંઈક દ્રશ્યો બતાવે, જ્યાં આ રેલવે લાઈન આવી છે અને રેલવે લાઈનની બાજુમાંથી જ આ જે ખેતરો આવ્યા છે તે ખેતરોમાં પણ Kim નદીના પાણી ફરી વળ્યા છે અને હાલ આ પ્રકારે જે ખેતર હોય, માર્ગ હોય કે સોસાયટી હોય, રહેણાંક વિસ્તાર હોય, તમામમાં છે તે Kim નદીનું પાણી ફરી વળ્યું છે. ચારે કોર જાણે Kim નદી જ દેખાઈ રહી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાલ જે લોકો છે તે અહીં નીકળી ન શકવાના કારણે પોતાનો જે રહેણાંક વિસ્તાર છે તેનાથી ઉપરના ભાગે સહી સલામત રીતે લોકો પહોંચી ચૂક્યા છે. ખાસ કરીને જ્યારે નીચેનો ભાગ પાણીથી સમતલ થઈ ચૂક્યો હોય ત્યારે લોકો છે તે પોતાની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ માટે રીતસરના વલખા મારી રહ્યા હોય. ખાસ જીવના જોખમે પણ કેટલાક લોકો પસાર થવા અહીંથી મજબૂર બન્યા હતા. રાહતના સમાચાર એ છે કે જે રીતે વરસાદ થંભી ગયો છે, Kim નદીના જળસ્તરમાં છે તે ઘટાડો થઈ રહ્યો છે, પરંતુ હાલ જે રીતે Kim નદીના પાણી અનેક વિસ્તારોમાં ફરી વળ્યા છે તેને લઈને લોકોમાં ચિંતા જોવા મળી છે, તેમજ લોકો છે તે હાલ હાલાકીનો સામનો કરી રહ્યા છે. Sandeep Vasava, Zee media, Kosamba, Surat.